Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા મલ કોટનમાં સાડીનો લુક લઈને આવે છે. એકદમ મસ્ત મલ કોટનની સાડી છે અને ડિઝાઇન એ જોરદાર રહેવાની છે. તો આજે એક પીસ ઓપન કરવી છે ને, ખૂબ સરસ કલર મેચિંગ રહેવાનો છો બેનો. આજનો કલર મેચિંગ સરસ છે, પણ ડિઝાઇન તો એટલી સરસ છે ને, એમાં પાછી મલ કોટન એટલે કાંઈ ઘટે નહીં એવો પીસ હોય. તો એમ તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર હું તમને આ પીસ બતાવું છું, કેટલો મસ્ત કલર છે. પહેલાં તો એકદમ મસ્ત રાણી કલર અને એકદમ નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. ડબલ શેડની આખી સાડીનો કોન્સેપ્ટ છે અને મલ કોટન એનું કપડું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત રાજા રાણીની ડિઝાઇન છે, એકદમ ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. અને જે બેનું મલ કોટનમાં આટલી ટોપ ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ વસ્તુ લઈને આવ્યા છે. તો છે ને ડિઝાઇનની સાથે કલર મેચિંગ ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બતાવું છું કેટલી મસ્ત લાગે છે. એકદમ મસ્ત રાણી કલર છે, પ્લસ એકદમ એની હારે નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન આવ્યું છે ને, એટલે સાડીનો લુક તો બહુ જોરદાર લાગે છે. કલર મેચિંગ સારા હોય એટલે સાડી લુક તો સરસ લાગે. સાથે સાથે ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત એવી રાજા રાણીની ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો, આખી પેનલ છે ને આપણે રાજા રાણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપ્યું છે, એટલે જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને કલર મેચિંગ ફૂલ મસ્ત હોય ને તો સાડીનું લુક પહેરી હોય ને તો એકદમ યુનિક લાગે ને સરસ મજાની લાગે. એમાંય તે મલ કોટન એટલું કૂણું માખણ જેવું કપડું હોય એમાં કાંઈ ઘટે જ નહીં. કૂણા માખણ જેવા મલ કોટનની સાડીમાં આટલી જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન હોય તો સાડી કેટલી સરસ લાગે. એમાંય તો એટલો મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પનિહારીની વચ્ચે પેનલ વાળી આપણે સાડીની પેટર્ન છે. હાથીનું મસ્ત ફ્લાવર પ્રિન્ટનું છૂટું છૂટું એકદમ મસ્ત ડિઝાઇન રહેવાની છે. એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. પનિહારી ડિઝાઇન હોય ને એટલે આવો સરસ મસ્ત બારીક છૂટી છૂટી ડિઝાઇન હોય. ફ્લાવર પ્રિન્ટની કામે સરસ મજાનું છે અને પનિહારીની ડિઝાઇનનું કામ એ સરસ રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરીએ ને તો ખૂબ સરસ કલર મેચિંગની સાથે અંદર બ્લુ કલરનું છે ને પ્રિન્ટેડ ડિઝાઇન અને મેથી કલરની ડિઝાઇનનું કોમ્બિનેશન આપ્યું છે, એટલે સાડીમાં લુક આવે. તમે જોઈ શકો છો, રાણી કલરના પીસમાં મસ્ત એવું મેથી કલરનું કોમ્બિનેશન અને બ્લુ કલરના કોમ્બિનેશન સાથે આખી સાડીની પ્રિન્ટેડ ડિઝાઇન કેટલી સુપર લાગે છે. કારણ કે જેવો આપણે પલ્લુ છે ને શોર્ટ પલ્લુ આપેલો છે, એમાં જેવી સેમ ડિઝાઇન છે ને એવી જ આપણે નીચે પેનલમાં ડિઝાઇન આપી છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બારીક પેનલ ડિઝાઇન રહેવાની છે. ફ્લાવર ચકલા રહેવાના છે, હાથીનું કામ પણ જોરદાર રહેવાનું છે અને બધી પ્રિન્ટેડ ડિઝાઇન હો બેનો. અને આ પીસ પહેરાવે ને તો એકદમ મસ્ત હેવી પીસ પહેરે ને એવો લુક લાગે અને એકદમ મસ્ત એની સાથે વિવિંગ વાળી બોર્ડર આવે તો કેટલો જોરદાર પીસ લાગે. એ સાથે તમે જોઈ શકો છો, આ એકદમ મસ્ત રોઝ ગોલ્ડ ટાઈપની બોર્ડર છે, એકદમ મસ્ત શાઇનિંગ વાળી છે અને મલ કોટનની સાથે આપણે ફેબ્રિકમાં એકદમ મસ્ત વણાકમાં લીધેલી છે. તમે જોઈ શકો છો, એટલી મસ્ત ફિનિશિંગ વાળી મેઠું કામ છે અને બધું ફિનિશિંગ વાળું રહેવાનું છે બેનું. જો પાછળની સાઈડે એટલું શાઇનિંગ આપે છે અને આગળની સાઈડે, કારણ કે ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે પાછળની સાઈડ ને આગળની સાઈડ બેયમાં શાઇનિંગ વાળી આવે. અને એટલું મસ્ત કૂણું માખણ જેવું કપડું છે ને, મલ કોટન છે તોય તે એટલું સોફ્ટ કપડું હોય અને એટલી જોરદાર ડિઝાઇન હોય અને બોર્ડર એટલી જોરદાર હોય ને એટલે પીસ પહેરા તો એક નંબર લાગે. એટલો મસ્ત પીસ છે અને સાથે સાથે આખી સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો. સાડીનો જોરદાર લુક એટલા માટે લાગે કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો આપ્યો પણ વચ્ચે છૂટી ડિઝાઇન પણ આપીશ. તમે જોઈ શકો છો, એટલી મસ્ત છૂટી ફ્લાવર પ્રિન્ટ ઝીણી ઝીણી ડિઝાઇન આપી છે. આવડી આ છે ને આખી સાડીમાં તમને પલ્લુ સ્ટાર્ટથી પછીની અને ઠેક એન્ડ લગી તમને આખી સાડીમાં છે ને આ ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છૂટી છૂટી આવશે, એટલે સાડી છે ને આખી સિમ્પલ ન લાગે, હેવી લુકની લાગે. સાથે આપણે રાજા રાણીની બોર્ડર આવે ને ઉપરની સાઈડ, એ પણ આવશે, એટલે લુક બહુ જોરદાર લાગવાનો છે સાડી પહેર્યા પછી. અને સાડીનો લુક એટલો સરસ હોય અને કલર શેડ એટલો જોરદાર હોય ને તો છે ને હારો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. કેટલો મસ્ત લુક લાગે છે, તમે જોઈ શકો છો. એમાંય તે રાણી કલર ને નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન એટલે કાંઈ ઘટે ને એટલો પીસ લાગે, પહેરા તો એકદમ રીચ લાગે. અને આ નાની એજના ને મોટી એજના ને બંને એટલો જોરદાર પીસ લાગે છે ને, એટલો મસ્ત કલર શેડ અને ડિઝાઇન સરસ મજાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, કારણ કે કલર શેડ એટલો જોરદાર હોય ને ડિઝાઇન એટલી મસ્ત હોય ને તો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો તો બુક કરાવી જ લે. હવે એની બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ મેચિંગ બહુ જોરદાર આપી દીધું છે. આપણે મેથી કલરની ડિઝાઇન આવે છે ને અને રાણી કલરનું સાડીનો કોન્સેપ્ટ છે ને નેવી બ્લુ કલરની આખું બોર્ડરનું કામ રહેવાનું છે, એ મેચિંગનું આખા આપણે બ્લાઉઝનો કોન્સેપ્ટ આપી દીધો છે, તમે જોઈ શકો છો. મેથીની અંદર છે ને આપણે લાઇનિંગ આવવાની છે. પહેલા પ્રથમ તો આખું લાઇનિંગ વાળું બ્લાઉઝ છે અને એમાં મસ્ત ચોકઠી વાળી અમને મરૂન રાણી કલરની આપણે ડિઝાઇન આવવાની છે. સાથે સાથે આખું નેવી બ્લુ કલરનું બ્લાઉઝનો કોન્સેપ્ટ છે ને એકદમ મસ્ત. અને બોર્ડરની વાત કરું ને તો બોર્ડર આપણે વિવિંગની સાથે આવે છે ને, ઠેક આગળથી લઈને પાછળ લગી બોર્ડરનું કામ એ તે આવવાનું છે. તો ઓલ ઓવર બ્લાઉઝ એકદમ મસ્ત ફેન્સી આપ્યું છે, જે બન્યા પછી એકદમ યુનિક અને ડિફરન્ટ લુક આપે. બ્લાઉઝ એટલું જોરદાર હોય, ડિફરન્ટ ફેન્સી અને આખી સાડીનો લુક એટલો જોરદાર હોય ને તો હારો છે ને કલર શેડની ડિઝાઇન ને બધું ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને એના કલર મેચિંગની વાત કરું તો બધા મસ્ત એવા કલર મેચિંગ રહેવાના છે, કારણ કે ડબલ શેડની સાડી હોય એટલે લુક તો સરસ જ આવવાનો છે પહેર્યા પછી, અને બ્લાઉઝ પહેર્યા પછી તો એથી વધારે લુક આવે. તો પછી આપણે એના કલર મેચિંગ જોઈને તો તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તે રાણી અને એકદમ મસ્ત નેવી બ્લુ કલર તો સરસ લાગે છે. બીજા કલર મેચિંગ હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જઈશ. અને મલ કોટન કપડું છે એટલે કૂણું માખણ જેવું કપડું હોય અને એટલી જોરદાર ડિઝાઇન હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, પીસ પહેરા તો એક નંબર લાગે. એટલા મસ્ત કલર શેડ હોય, તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર શેડ છે. ગ્રીનની સાથે મસ્ત રાણી કલરનું કોમ્બિનેશન જોરદાર આવ્યું છે બેનું, કારણ કે કલર શેડ એકદમ મેચિંગ બહુ જોરદાર કરી દીધું છે, કારણ કે યુનિક યુનિક કલર હોય અને યુનિક યુનિક મેચિંગ કરે તો કાંઈ ઘટે જ નહીં પીસ. તમે જોઈ શકો છો મરૂનની સાથે એકદમ મસ્ત ગ્રીન કલરની બોર્ડર રહેવાની છે, કારણ કે ઝાઝા ભાગે ગ્રીનની આરે છે ને મરૂન હોય, પણ આપણે રાણી કલર એડ કરી દીધો છે અને મરૂનની સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન જોરદાર લાગે છે. અને એના મેચિંગની જે આપણે ડિઝાઇનમાં જે સાડીનો કલર સૂટ થશે ને એમાં સાડીના ડિઝાઇનની અંદર કલર એટલા જોરદાર બેસી જાય છે, તમે જોઈ શકો છો. મેથીની સાથે કેટલો મસ્ત ગ્રીન કલર સૂટ થાય છે, એટલો જોરદાર કલર છે અને એટલો મસ્ત એનો લુક આવે છે સાડીનો, તમે જોઈ શકો છો. અને મલ કોટનની સાડી તો એની ટાઈમ પહેરો એટલે જોરદાર જ લાગ્યા કરે.
એમાંય તો એટલી ટોપ ડિઝાઇન એટલે કાંઈ ઘટે જ નહીં. હવે તમને બીજા કલર મેચિંગ બતાવી, તમને સ્ક્રીન ઉપર બધા બતાવું ને એનો કલર મેચિંગ જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રામાની સાથે એકદમ બીટ કલરનું કોમ્બિનેશન હો બેનો, એ જોરદાર કલર કોમ્બિનેશન છે. ન્યૂ ન્યૂ કલર મેચિંગ અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન, એટલે કંઈ ઘટે જ નહીં એવા પીસ હોય. અને એમાં પાછી મલ કોટન વસ્તુઓ, એકદમ ફેબ્રિક કૂણું માખણ જેવી, અને સાડી પહેરી હોય ને તો એક નંબર લાગે ને એવો સાડીનો આખો લુક રહેવાનો. તમે જોઈ શકો છો, બીટની સાથે મહેંદી કલરનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે. તો બધા કલર મેચિંગ એટલા સરસ મજાના છે અને એકદમ મસ્ત ડિફરન્ટ શેડ આપી દીધા છે. તમે જોઈ શકો છો, બોર્ડરનું કલર મેચિંગ ડિફરન્ટ છે ને ઉપરના કલર શેડ એ સરસ મજાના છે. તો આટલી મસ્ત કલર શેડ વાળી સાડીની અને આટલી જોરદાર ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે એટલી મસ્ત લૂઝ, એકદમ મસ્ત કૂણું માખણ જેવું, એકદમ લૂઝ જેવું ફેબ્રિક હોય અને એકદમ છે મલ કોટન પણ એકદમ મસ્ત કૂણું માખણ જેવું તમે જોઈ શકો છો, આરામથી પહેરાઈ જાય એવું. અને મલ કોટનની સાડી હોય અને એટલી ટોપ ડિઝાઇન હોય ને એટલે કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગે. પીસની સાથે એકદમ ડિઝાઇન એકદમ યુનિક અને સરસ મજાની છે. અને બોર્ડરની વાત કરીએ તો મસ્ત વણાક સાથે આપણે ફેબ્રિકની સાથે વણાકનું કામ એ બોર્ડરનું કામ એ જોરદાર છે. વણાક સાથે એ જોરદાર પીસ હોય તો પીસ કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે. શોર્ટ પલ્લુ સાથે આખા સાડીના કલર કોમ્બિનેશન એ જોરદાર છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank.